જય શ્રી કૃષ્ણ. તો આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ભાદરવી અમાસ એટલે કે પિતૃઓની તૃપ્તિઓનો વિશેષ દિવસ, જે શાસ્ત્રમાં લખાયું છે કે આ દિવસે કરેલા તર્પણ, દાન અને જપથી આપણા પિતૃદેવો પ્રસન્ન થાય છે અને સંતાનો પર આશીર્વાદ વરસાવે છે. તો ચાલો મિત્રો, આજે આપણે સાંભળીએ કે પિતૃદેવોને પ્રસન્ન કરવા માટે શું કરવું જોઈએ, શું કાર્ય ન કરવું જોઈએ. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી દેજો. તો ભાદરવી અમાસનું મહત્ત્વ શું છે, પહેલાં તો આપણે એ સાંભળીએ. તો ભાદરવી અમાસ એ પિતૃઓને તૃપ્તિ કરવાની સૌથી મહત્ત્વની તિથિ ગણાય છે. આ દિવસે જો આપણે સન્માનપૂર્વક પિતૃઓની સ્મૃતિમાં તર્પણ કરીએ છીએ તો પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. ઘરમાં સુખ શાંતિ વધે છે અને જીવનમાં અડચણો પણ દૂર થાય છે. તો આ દિવસે આપણે શું કરવું જોઈએ? તો ચાલો મિત્રો, જાણીએ કે આ દિવસે પિતૃ પ્રસન્ન કેવી રીતે કરવા. તર્પણ અને શ્રાદ્ધ. તો વહેલી સવારે સ્નાન કરી તિલ જળનું તર્પણ કરવું. પિતૃના નામે પાણી, તિલ અને ફૂલ અર્પણ કરવું. તેમજ બ્રાહ્મણ અને ગરીબોને ભોજન જો શક્ય હોય તો કરાવવું. ગરીબોને સાદું ભોજન કરાવી અને દક્ષિણા પણ આપવી. સાંજના સમયે તલના તેલનો દીવો પ્રગટાવીને પિતૃઓને સ્મરણ કરવું. દાન પુણ્ય એટલે કે ગાયને ઘાસ, કૂતરાને રોટલી, કાગડાને અનાજ આપવાથી પણ પિતૃતૃપ્તિ થાય છે. તેમજ આ દિવસે ઓમ પિતૃભ્ય સ્વધા મંત્રનો જાપ કરવો. ગાયત્રી મંત્રનું પણ પઠન કરવું. આવી રીતે કરેલા દરેક કાર્યથી પિતૃઓ પ્રસન્ન થાય છે. તેમજ આ દિવસે શું ન કરવું જોઈએ? તો ચાલો આપણે જાણીએ કે આ દિવસે કઈ વાત ટાળવી જોઈએ. તો માંસાહાર, દારૂ, ડુંગળી લસણ ખાવા નહીં. ઘરમાં ઝઘડો કે ક્રોધ ન કરવો. વ્યર્થ ભોજન બરબાદ ન કરવું. આ દિવસે કોઈ નવો શુભ કાર્ય શરૂ ન કરવું. સૌથી મોટું પિતૃઓની અવગણના ન કરવી. જો શક્ય હોય તો નાનામાં નાનું તર્પણ કરી દીપદાન જરૂર કરવું.
તો મિત્રો, ભાદરવી અમાસે કરેલા સદકર્મોથી આપણા પિતૃઓ ખુશ થાય છે. તેમની કૃપાથી ઘરમાં સમૃદ્ધિ, સંતાન સુખ અને લાંબા આયુષ્ય મળે છે. તો આવો આપણે સૌ આ ભાદરવી અમાસે પિતૃઓને સ્મરણ કરીને તેની કૃપા મેળવીએ. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર સાંભળ્યું કે પિતૃદોષ તેમજ પિતૃતૃપ્તિ માટે શું કરવું, શું ના કરવું. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં ઓમ પિતૃદેવોભ્યો નમઃ. અને આવા જ વીડિયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ ચેનલની અંદર તમને ભક્તિ તેમજ વાર તહેવારની કથા, વાર્તાઓ, પૂજા કેવી રીતે કરવી તેના વીડિયો સાંભળવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ. ધન્યવાદ.